રંગ છે. રીણા ભોજાણી મોઢવાડિયા માથેથી હજુ મોડિયા ઉતર્યા નથી એવી નવીસવી પરણેલી સાતેક જુવાન મેરાણીઓ નાગણીની માફક ફૂંફાડા મારતી મારતી ઉઘાડા માથા પર ઠાલા બેડા મેલીને રૂપીવાવ તરફથી મોઢવાડા ગામની ઊભી બજારે હાલી આવે છે. જોશભેર પડતા ઉપડતા એમના પગમાં કાંબી કડલા ઠણકારા દેતા આવે છે. મેરમાં રિવાજ છે કે પરણેલી સ્ત્રી પતિથી વડેરા નાત્રિયા પુરુષના દેખતા માથું ઉઘાડું ન રાખે. ઊભી બજારે હાલી જતી આ ભવાઈ જોઈને ચોરે બેઠેલો મેર ડાયરો ઝંખવાણો પડી ગયો. ડાયરામાં બેઠેલા રીણા ભોજાણી નામે મોઢવાડિયા મેરથી રહેવાયું નહીં એટલે પૂછ્યું, બાયું કા ઉઘાડે માથે ફરો? માવતરે લાજ મરજાદ જીવું કંઈ શીખવ્યું નેત કે કાં? માવતરે તા બધુંય શીખવ્યું છે, પણ માથા ઢાંકેન આ મરજાદ કીણી પારવી? એક મેરાણીએ રોષમાં જવાબ આપ્યો, સાતબારીના દરબારુ ઠેઠ પાદરમાં આવેન ગામ આખાના મર્દુને હાથે ચૂડિયું પહેરાવે ગાહ તો હેવ મરજાદ પારવાની વાત જ કા આવી? આવા આક્રોશભર્યા વેણ ઉચ્ચારીને મેરાણીઓ જેવી આવી હતી એવી જ ચાલી ગઈ. એલા સાતબારીના દરબારુ ગામની બાયુની મશ્કરી કરેગા કે કાંવ? બાયુ આવી આક્રશ કા પકડે ગઈ? રીણા ભોજાણીએ ઝાંપા બાજુથી ચાલ્યા આવતા 16એક વર્ષના એક છોકરાને પૂછ્યું. હા, આતા છોકરાએ જવાબ આપ્યો, સાતબારીના દરબારુ ઠેઠ ગામને પાણીશેરડે આવેન બાયુની મશ્કરી કરેગા. સાંભળતા તો રીણા ભોજાણીને રૂંવે રૂંવે દાવાનળ ઉઠી ગયો, આંખોમાં હિંગળો ચડી ગયો, ચહેરો ધગેલ ત્રાંબા જેવો રાતોચોળ બની ગયો. સાતબારીના દરબારુ ઠેઠ પાદરમાં આવેન ગામનું નાક વાઢવાગા. રીણા ડાયરામાં બેઠેલો એક ગલઢેરો બોલ્યો, ઈ નરાધમુની ભૂખી નજરુઈ તા ઘણી જવાન બાયુના ભરખ લીધા છે, પણ માતેલા સાંઢોની સામે શિંગડા ભરાવવા કુણ જાય? અમી જાહું. ઝાટકાભેર ઊભા થઈ જઈને રીણા ભોજાણીએ સાવજની માફક ડણક દીધી, અમી જૈની માતેલા સાંઢોની નાથે લીહું. એલા જવાનો ઊભા થાવ, ઈ ટીટાવને જરાક મેરનો હાથ દેખાડતા આવીએ. 50એક જોરાબડિયા મેર જુવાનોનું બળુકું કટક ઉપાડીને રીણો ભોજાણી રૂપીવાવને કાંઠે આવ્યો. ત્યાંથી સગડ લીધા, સગડે સગડે કંટકને વહેતું કર્યું. સગડ કટકને ઠેઠ જામનગરના બારાડી પરગણામાં દોરી ગયા. સાતબારી નામના એકબીજાને અંકોડા ભીડીને ઊભેલા સાત ગામોના ઘેરાવામાં કટક દાખલ થયું. ઘોડાઓની હાવળિયું અને મેર જુવાનોના હાકલા પડકારાથી સાતબારીનો ઘેરાવો ગાજી ઉઠ્યો. ઉઘાડી તલવારે આંટા મારતા 50 50.
ઘોડેસવારોને જોઈ લોકો ભયભીત થઈ ગયા. બારણા ભટોભટ બંધ થવા લાગ્યા અને બારીઓની તિરાડોમાંથી લોકો આ તાસીરો જોવા લાગ્યા. રીણા ભોજાણીએ સગડને પગલે પગલે કટકને મોટા ડેલા જેવા એક મકાન પાસે દોરી લીધું. મેરાણીઓની મશ્કરી કરીને મોઢવાડેથી પાછા ફરેલા 20એક જેટલા કદાવર રાવ રજપૂતો એ ખખડધજ મકાનમાં બેઠા બેઠા હાંટોપાણી કરી રહ્યા હતા. ચૂલા પર ઘેટો રંધાઈ રહ્યો હતો. ઠઠ્ઠા મશ્કરીથી ઓરડો ગાજી રહ્યો હતો. રીણા ભોજાણીએ પોતાના ઘોડાને દરવાજા પાસે લીધો. જમણો પગ પેંગડામાંથી બહાર કાઢી ઘોડા પર બેઠાં બેઠા બંધ બારણા પર જોરદાર પાટું મારી અને ગર્ભિણીના ગર્ભ છૂટી જાય એવી ભીષણ ત્રાડ નાખી, અબળાઓના અડપલા કરનાર નરાધમો, બારણે નીકળો, અમારે તમારા પોખણા કરવા છે. રીણા ભોજાણીની રીડ પડતા રાજપૂતોના હાંજા ગગડી ગયા. કપાળે પરસેવો છૂટી ગયો. પહેલી ધારનો આકરો દારૂ પણ પળમાં ઉતરી ગયો. પાસે બંદૂકો હતી પણ ખાલી હતી. મદમાહકી ગયેલા રાજપૂતો આખા માર્ગે હવામાં ભડાકા કરતા આવેલા. ડરના માર્યા રાજપૂતોએ દરવાજો ખોલ્યો નહીં. રીણા ભોજાણીએ પોતાના ઘોડાને આગલા બે પગે ઊભો કરીને દરવાજા પર જોરદાર પાટું દેવરાવી કડભૂસ કરતા બારણા ખડી ગયા. મેર જુવાનો ઘોડા પરથી ઠેકડા મારી મારીને અંદર ઘૂસી ગયા. બધા રાજપૂતોને પકડી લીધા. કાંટલા પકડીને બહાર કાઢ્યા. ધોલધપાટ કરીને અક્કેક ઘોડા પર અક્કેક એમ વીસેવીસ રાજપૂતોને બેલાડે ચડાવ્યા. એ 20 ઘોડાને આગળ રાખી રીણા ભોજાણીએ કટકને મોઢવાડાને માર્ગે ચડાવ્યું. ખેપથી આભને ઢાંકી દેતું કટક સાંજને ટાણે મોઢવાડાના ચોકમાં આવીને ઊભું રહ્યું. દરબારોને જોવા લોકોનો ઠઠારો જામી ગયો. ભલો ભોજાણી રંગ છે રીણા, એવા એવા ભલકારા દેતા દેતા મોઢવાડિયા મેરનો બારોટ રીણા ભોજાણી પાસે આવ્યો. પીઠ થાબડતા થાબડતા રીણાના બિરદ ઉપાડ્યા. ભોજાણી તે ભાંગ્યા કંઈ પાડાના કાંધ, સિંહ ન રાખે સાંધ, રીડ પડંતે રીણિયા. હે રીણા ભોજાણી, તે પાડાની કાંધ જેવા જોરાવર રાજપૂતોને પાઠ ભણાવી દીધો. આવી બાબતમાં તારા જેવા સાવશુરા મેર કોઈ જાતની ખામી રાખે જ નહીં. રીણા રાવ તણા બળિયા દંડદા બાન, 7200 બરડા તણા મેર દિયે માન. હે રીણા ભોજાણી, જોરાવર રાવ રજપૂતોને બાન પકડીને તું ઠેઠ અહીં ઢસડી લાવ્યો છે. તારી આ બહાદુરીનો બરડાના 7200 મેર ભારે પોરસ કરે છે. બસ બસ, બારોટજી ઝાઝા વખાણ ફાળકે ચડાવે. રીણા ભોજાણીએ પોતાના બિરદ ગાતા બારોટને અટકાવ્યો અને પૂછ્યું, આને કાં?
સજા કરવી. એને કહો કે ફરી ક્યારે મોઢવાડા ગામમાં પગ દેશો તો જીવના જશો. બારોટને મોઢેથી આ શબ્દો સાંભળતાની સાથે જ રાજપૂતો બે હાથ જોડીને કહેવા લાગ્યા કે હવે પછી કોઈ દિવસ તેઓ મોઢવાડા ગામમાં પગ પણ નહીં મૂકે. રાજપૂતો બે હાથ જોડીને કરગર્યા એટલે રીણા ભોજાણીએ એમને મુક્ત કરી દીધા. આ રીણા ભોજાણી મોઢવાડિયાના વંશમાં નાગાર્જુન સિસોદિયા મોઢવાડિયા થયા. તેઓ ભારતીય સૈન્યની ગોરખા રેજિમેન્ટમાં સેકન્ડ લેફ્ટેનન્ટ તરીકે ફરજ બજાવતા હતા અને ઈસ 1971ના ભારત પાકિસ્તાન વચ્ચેના યુદ્ધમાં શહીદ થયા હતા.